Okay, so this question paper number one. આ ક્વેશ્ચન પ્રશ્નપત્ર એક છે અને સૌપ્રથમ હું ગુજરાતીની અંદર એક્સપ્લેનેશન આપીશ, ત્યારબાદ અલગથી વિડીયો અપલોડ કરવામાં આવ્યો છે વેબસાઇટ પર W W dot Hirani tuitions dot com, એના પર તમે અપડેટ જોતા રહેશો, તમને બધા વિડીયો એક્સપ્લેનેશન મળી જશે. Okay, so let start with paper number one. I will speak very very fast અને I will try to explain as clear as possible. So first question is five raised to n and n belongs to n. So this n, this n indicates what? This n indicates natural number, પ્રાકૃતિક સંખ્યાઓ that starts from one, two, three and goes infinitely, અનંત સુધી જાય છે. Okay, so five raised to n, અહીંયા હું એક નેચરલ નંબર પ્રાકૃતિક સંખ્યા મૂકું, તેનો અંતિમ અંક શું થાય? તો પ્રાકૃતિક સંખ્યાઓ એકથી ચાલુ થાય, તો પાંચ, એની ઘાતાંક લખવું એક, પાંચની એક ઘાત is equal to પાંચ. નેચરલ નંબર ટુ, તો ટુ ડિગ્રી લખું, so that means five multiply by five, ફાઈવની બે ઘાતાંક એટલે that will give me twenty-five. Same way five raised to three, તો હું પાંચને ત્રણ વાર લખીશ, this five, પાંચને ત્રણ વાર લખીશ, five into five into five, so this will give me one twenty-five. So એનો અંતિમ અંક you can check it out, એક જ અંક છે, અંતિમ અંક, અંતિમ અંક, અંતિમ અંક. So our answer is five. તો આપણો જવાબ છે પાંચ. Let's go next. Okay, આનો લસા કાઢવાનો છે. લસા કાઢવા માટે સૌથી પહેલા નાના નાના ભાગ પાડી દેવાના. આના ભાગ મેં કઈ રીતે પાડ્યા હતા જુઓ, ફિફ્ટીન અને આ બાજુ અવિભાજ્ય સંખ્યા આવી જોઈએ. અવિભાજ્ય સંખ્યા એટલે એવી સંખ્યા કે જેના બે જ અવયવ હોય. ફોર એક્ઝામ્પલ સત્તર, ફોર એક્ઝામ્પલ ત્રેવીસ, જેના બે જ અવયવો. જો સત્તર કોના ઘડિયામાં આવે? એકના અને સત્તરના. એ જે ત્રેવીસ કોના ઘડિયામાં આવે? એકના અને ત્રેવીસના. ઓકે, તો આના હું નાના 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 ભાગ પાડીશ. તો સૌથી પહેલા I start with three, so three five za fifteen and five one za five. તો અહીંયા લખ્યું ત્રણની એક ઘાત, કારણ કે ત્રણ એક વાર છે, અને પાંચની એક ઘાત, કારણ કે પાંચ એક વાર છે. એ જ રીતે ચોવીસના નાના નાના ભાગ પાડવાના. ચોવીસના નાના નાના ભાગ હું પાડીશ, તો it will be two twelve, then two six, then two three, then three one. So બેની ત્રણ ઘાત, કારણ કે બે ત્રણ વાર છે, બે ત્રણ વાર છે, અને ત્રણની એક ઘાત, કારણ કે ત્રણ એક વાર. તો અહીંયા જુઓ, બેની ત્રણ ઘાત, ત્રણની એક ઘાત. એ રીતે તમે ચાલીસના ભાગ પાડ્યા જેવું નથી બતાવતો. હવે તમે નાના નાના ભાગ પાડો પછી પહેલું સ્ટેપ શું? તો આ બધા જે બેઝ છે, પાયા છે, તે લખવાના, રિપીટ નહીં થાય એ રીતે. ફોર એક્ઝામ્પલ મેં સૌથી પહેલા લખીશ પાંચ, પછી હું લખીશ ત્રણ, પછી હું લખીશ બે, પછી હું ચેક કરી કરીને લખીશ ત્રણ, પાયો ત્રણ છે, ઓલરેડી આવી ગયો છે, યસ, તો નહીં લખવાનો. બે ઓલરેડી આવી ગયો છે, યસ, તો નહીં લખવાનો. પાંચ ઓલરેડી આવી ગયો છે, યસ, તો નહીં લખવાનો. હવે એની ઘાતાંક લખવાની, તો પાંચની એક, પાંચની એક, બંનેમાં જે ઘાતાંક વધારે તે લખવાનું, એમાં સરખી જ છે એટલે એક લખીશ. ત્રણની એક, ત્રણની એક, બંનેમાં સરખી જ છે તો સરખી લખીશ, નહીં તો જે વધારે હોય તે લખવાની. બેની ત્રણ, બેની ત્રણ. ઓકે, હવે પાંચની એક ઘાત એટલે પાંચને એક વાર લખો, ત્રણની એક ઘાત ત્રણને એક વાર લખો, બેની ત્રણ એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે, ત્રણ વાર લખો. So this will give you Answer five three fifteen અને એટ, પંદર અઠ્ઠા એકસો વીસ. તો આપણો જવાબ છે એકસો વીસ. Let's go on fourth. Okay, હવે આમાં x square minus nine x plus અઢારને x અક્ષને કયા કેટલા બિંદુઓમાં છે? ઇન શોર્ટ એણે સવાલ પૂછ્યો છે કે આ જે પદાવલી આપેલી છે તેની અંદર એક્સની જગ્યાએ હું શું રાખું તો મને જવાબ ઝીરો મળે, રાઈટ? તો પ્રેક્ટિકલી પોસિબલ નથી તમે એક રાખીને ચેક કરો કે ઝીરો આવો છે કે નહીં, બે રાખીને ચેક કરો. તો એની માટે સિસ્ટમથી આપણે જવું પડશે. તો સૌથી પહેલાં I will write this equation. હવે આના પરથી શરતો બનાવતા શીખો. મોટાભાગના છોકરાઓને શરતો બનાવવામાં તકલીફ હોય છે. સી, મલ્ટીપ્લાય કરો તો મલ્ટીપ્લાય કરો તો એટીન આવવું જોઈએ, કારણ કે આમાં છેલ્લે એટીન છે. અને પ્લસ કરો તો માઇનસ નાઇન, માઇનસ નાઇન આવવું જોઈએ. સો હું પ્લસ કરીશ તો I want minus nine. ઠીક છે. હવે સૌથી પહેલાં તમારે જે મલ્ટીપ્લાય વાળો નંબર હોય ને, ગુણાકાર કરવા વાળો, એના નાના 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 ભાગ પાડી દેવાના. સો બે નવ ત્રણ ત્રણ અને ત્રણ એક. ઓકે, હવે આમાંથી ટીમ બનાવવાની. તો આ જુઓ, છ અને ત્રણ થયું નવ, બે તાલી છ, ત્રણ, છ અને ત્રણ થયું નવ અને છ ગુણ્યા ત્રણ થયું અઢાર. પણ મારે જોશે માઇનસ નવ, તો હું બંનેને માઇનસ સાઇન આપી દઉં તો માઇનસ માઇનસ પ્લસ થશે. અહીંયા જુઓ, માઇનસ સિક્સ માઇનસ થ્રી. મલ્ટીપ્લાયનો નિયમ છે કે પહેલાનું સાઇન માઇનસ, બીજાનું સાઇન માઇનસ, તો આન્સરમાં પ્લસ આવે. તો minus six minus three plus eighteen અને minus six minus three minus nine. How? ત્યાં બે સાઇન ભેગી થઈ ગઈ, પ્લસ એન્ડ માઇનસ. તો what I will do next step, minus six minus three, because plus અને માઇનસ સાઇન ભેગી થઈ જાય તો માઇનસ લગાવો. ભૂલી જવાનું કે આવો કોઈ ક્વેશ્ચન હતો. Minus minus plus, so that's minus nine. તો બંને શરતોનું પાલન થવા ભાગ શું મળ્યા મને? Minus six minus three. એટલે હવે આ માઇનસ નાઇનની જગ્યાએ હું લખીશ minus six minus three, right? હવે આ બંનેમાંથી કોમન કાઢવાનું. હવે કોમન કાઢવા માટે I will give you one idea. X square એટલે એક્સ મલ્ટીપ્લાય બાય એક્સ, આ રીતે લખી દેવાનું. પછી સિક્સ એક્સ એટલે શું? તો માઇનસ બે ગુણ્યા ત્રણ ઇન્ટુ એક્સ. બંનેમાં સરખું શું? તો બંનેની અંદર સરખું એક્સ એક્સ. તો આ બંનેમાંથી કોમન શું? એક્સ. કેમ? તો કે બીજું કંઈ કોમન નથી. આવા ભાગ પાડીને તમારે જોઈ લેવાનું. જો મેં ભાગ પાડી દીધા છે, બંનેમાં કોમન છે એક્સ. તો મારે પહેલા લખવાનું એક્સ, ધેન પહેલું જે એક્સ સ્ક્વેર છે એમાં શું વધ્યું? એક્સ. અને બીજામાં શું વધ્યું? Six, minus six, minus two into three minus six. હવે આની તમને એક ટેકનિક આપો. આમાં શું કરવાનું? આ બંનેમાંથી કોમન જાણવા માટે આ જે માઇનસ થ્રી એક્સ છે એને એક્સથી ડિવાઈડ કરી દેવાનું. કેમ એક્સથી? તો પહેલા બ્રેકેટની અંદર પહેલો જે મેમ્બર હોય એનાથી. તો પહેલા બ્રેકેટમાં એક્સ છે તો x x cancel, so minus three. હવે આંખ બંધ કરીને બંને બ્રેકેટ સરખા, જરા પણ ચિંતા કર્યા વગર. અહીંયા બંને બ્રેકેટ સરખા, બ્રેકેટ બહારવાળા જોડે, બ્રેકેટ અંદરવાળા જોડે, રાઈટ? તો હવે મને બે મળ્યું, એક્સ માઇનસ થ્રી બરાબર બી ઝીરો, તો બંનેના બરાબર સેપરેટ ઝીરો લખ્યું. માઇનસ થ્રી આ બાજુ હોય તો plus three, minus six equal ટુની પેલી બાજુ જાય તો plus six. તો મને બે ઝીરો મળ્યા. કયા બે ઝીરો મળ્યા મને? થ્રી અને સિક્સ. એનો મતલબ એ થયો કે આપણને જે પદાવલી આપેલી છે એની અંદર જો એક્સની જગ્યાએ હું થ્રી રાખીશ તો બી મને ઝીરો મળશે અને એક્સ જગ્યાએ સિક્સ રાખીશ તો બી મને ઝીરો મળશે. Let's check it out. Suppose કે અહીંયા હું એક્સ જગ્યાએ થ્રી રાખી રહ્યો છું, તો થ્રીનો square nine minus nine three Za twenty seven plus eighteen. આ એટીન અને નાઇન બંને પ્લસ છે, તો twenty seven minus twenty seven તો ઝીરો. આનો મતલબ એ થયો કે આ બંને ઝીરો કેમ છે? તો કે એને એક્સની જગ્યાએ મૂકવાથી આપણને ઝીરો જવાબ મળે છે. તો એવા કેટલા નંબર મળ્યા કે જેને પદાવલીમાં એક્સની જગ્યાએ મૂકવાથી આપણને ઝીરો મળે? તો એવા મને બે નંબર મળ્યા, એટલે મારો આન્સર થશે ટુ. Okay, next. Okay, આની અંદર સેમ ક્વેશ્ચન છે કે એની જગ્યાએ શું શું રાખી શકાય તો મને ઝીરો મળે. તો જુઓ, let's start without solving it. એક રાખું તો એકનો ઘન એક ઓછા એક ઝીરો, એક રાખી શકાય. ઝીરો રાખું તો ઝીરોનો ઘન ઝીરો ઓછા ઝીરો ઝીરો. માઇનસ એકનો ઘન કરીએ તો માઇનસ એક માઇનસ માઇનસ એક માઇનસ એક માઇનસ માઇનસ પ્લસ એક એન્ડ ઝીરો. બટ આની મેથડ જો કરવી હોય તો I will show the method. હું મેથડ બતાવું છું. સૌથી પહેલાં બંનેમાંથી મેં એ કોમન લીધો, બ્રેકેટમાં શું વધશે? એ સ્ક્વેર માઇનસ વન. આ એ કોમન નીકળી ગયો એટલે વન. હવે આ બંનેનું આઈડેન્ટિટી છે, નિત્યસમ છે, શું? A minus one, A plus one, બધાના બરાબર જીરો. માઇનસ વન પેલી બાજુ જાય તો પ્લસ વન, પ્લસ વન પેલી બાજુ માઇનસ વન. આ ત્રણે ત્રણ નંબર જે મેં તમને બતાવ્યા એને મૂકવાથી મને મારો જવાબ જે છે તે શૂન્ય મળે. તો આમાં તમે કન્ફ્યુઝ થશો, કોઈ ઝીરો ટીક કરશે, કોઈ વન ટીક કરશે. અરે ભાઈ, એણે પૂછ્યું છે કેટલી એવા નંબર છે કે જેને એની જગ્યાએ મૂકવા ઝીરો મળે, તો એવા ત્રણ નંબર છે, વન ટુ થ્રી. એ કોણ છે? I don't know, મારે કંઈ લેવા દેવા નથી. કયા નંબર, કેટલા નંબર છે, that is my concern, એ મારો જવાબ છે. ઓકે, હવે અમે સાયન્સ અને એસએસ, સમાજ વિદ્યા અને વિજ્ઞાન માટે એપ્લિકેશન બનાવી છે જે હિરાની ટ્યુશન્સ ડોટ કોમ પરથી ડાઉનલોડ કરી શકાય. તમને રિઝલ્ટ મળશે, ઓટોમેટિક ડાઉનલોડ કરી શકાય, ક્વેશ્ચન આન્સર કેબીસી ટાઈપ છે. હિરાની ટ્યુશન્સ ડોટ કોમ પર સ્ટડી મટીરિયલમાં જઈને ડાઉનલોડ કરી શકાય છે. Okay, now alpha beta gamma. તો આલ્ફા બીટા ગેમા જે છે તે બહુપદીના ઝીરોસ છે, શૂન્યોસ છે. તો તમારે શું કરવાનું છે? તો બહુપદીનું ગુણાકારનું સૂત્ર લગાવવાનું, કારણ કે અહીંયા કઈ સાઇન નથી તો ગુણ્યા કહેવાય, એટલે આલ્ફા ગુણ્યા બીટા ગુણ્યા ગેમા. ઓકે, તો શૂન્યોના ગુણાકારનું સૂત્ર, ત્રિઘાત બહુપદીના શૂન્યોના ગુણાકારનું સૂત્ર સી અપોન એ, ના, that's D upon A. Okay, હવે સાંભળો, એબીસીડી ની કિંમત કરતા તમને શીખવું. સહગુણક જોવાના, આના આગળ કઈ નથી તો સહગુણક એક, બીજામાં સહગુણક, આની અંદર સહગુણક આવશે પ્લસ બે, minus three, and then કંઈ જ નથી તો zero, and then formula is minus d upon a, so my answer is zero. Okay, I am going on next. Okay, so uh, this will this will uh, explain.
Okay, this will explain. Okay, two x cube plus three x square plus nine x plus nine, x બરાબર વન આગળ મૂલ્ય, એટલે જ્યાં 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 એક્સ છે ત્યાં મારે રાખી દેવાનું છે વન. ઓકે, તો let start. એક્સની જગ્યાએ શું લખું? વન. એક્સની જગ્યાએ શું લખું? વન. એક્સની જગ્યાએ શું લખું? One plus nine. Okay, હવે સાંભળો, ઘણા અને બે ગુણ્યા એક પહેલા કરી નાખે ને એને પછી કરવાનું, પહેલા તો ઘન કરવાનું, એકનો ઘન એક, એકનો સ્ક્વેર એક, સાત એકા સાત, નવ. હવે બે એકા બે. So this, I hope you find it useful. Next વિડીયોની અંદર આપણે બીજા MCQ જોઈશું. Thanks thanks for watching.